વારસિયા બાદ હવે કારેલીબાગ વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ગતરોજ પણ પાણીની સમસ્યા યથાવત રહેતા રહીશોનો મોરચો કારેલીબાગ પાણીની ટાંકીએ પહોંચ્યો હતો અને હલ્લાબોલ કર્યા હતા.
વડોદરાના વારસિયા બાદ કારેલીબાગ વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ગતરોજ પણ પાણીની સમસ્યા યથાવત રહેતા રહીશોનો મોરચો કારેલીબાગ પાણીની ટાંકીએ પહોંચ્યો હતો. શાસક પક્ષના નેતા મનોજ પટેલને સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહ પણ પાણીની ટાંકી પાસે પહોંચ્યા હતા. છેલ્લા ઘણા સમયથી રહીશો માંગ કરી રહ્યા છે અને રજૂઆતો પણ પાણી માટે કરી રહ્યા છે. તંત્રના પેટનું પાણી ન હલતા અંતે શાસક પક્ષના નેતા મનોજ પટેલ સમક્ષ ઉગ્ર રજૂઆતો રહીશો દ્વારા કરવામાં આવી હતી. નેતા મનોજ પટેલ અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય બંદીશ શાહે કાર્યપાલક ઇજનેરને આ બાબતને લઈને સૂચનાઓ આપી હતી. વર્ષોથી આ વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા હોવાનો શાસક પક્ષના નેતાએ એકરાર કર્યો છે. પાણીની મોટી લાઈનો નાખ્યા છતાં પાણીનો પ્રશ્ન યથાવત રહેતો હોવાની નેતાએ કબૂલાત કરી હતી. તો સ્થાયી સમિતિના સભ્ય બંદીશ શાહે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માંગ પણ કરી છે. આજવા સરોવરથી ત્રીજી લાઈન નાખવાની કામગીરીમાં બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે બંદીશ શાહે બળાપો કાઢ્યો હતો. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની રજૂઆત સામે સ્ટેન્ડિંગ કમિટીએ એક કરોડનો દંડ ફટકાર્યો હતો.
કારેલીબાગ ટાંકીમાં મૂળ આવક ઓછી છે. આજવાની જે ત્રીજી લાઇન છે, ત્રીજી લાઇનનું કામ કોઈ કારણસર ડિલે થઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરને નોટિસ આપી, દંડ ફટકારી, ટાઈમ લિમિટ બાંધી આપી મેની, છતાં બી એ કોન્ટ્રાક્ટર કામ નથી કરી રહ્યો, જેના કારણે આખું શહેર હેરાન થઈ રહ્યું છે. અમે હાલની સ્ટેન્ડિંગમાં જ રજૂઆત કરી હતી કે ભાઈ, આ કોન્ટ્રાક્ટરને તમે બ્લેકલિસ્ટ કરો અને ફરી બી જો આ સ્થિતિ ઊભી થવાની હોય તો તાત્કાલિકમાં આ લાઇન કોર્પોરેશન પોતાના સ્વયં લાઇન નાખી અને લાઇન પૂરી કરે. આ રજૂઆતને કારણે જે બે દિવસ કોર્પોરેશને લાઇનનો ડાયામીટર વધાર્યો, એના કારણે આશરે વડોદરા શહેરના દસ લાખ લોકો આમાં હેરાન થયા હતા. એમાં આ વિસ્તાર પણ હેરાન થયા હતા. અને ત્યાર પછી જે આ સંપનું લેવલ આવે અને ત્યારે પાણી ડિસ્ટ્રીબ્યુટ થાય, એમાં એક દિવસ વધારે તકલીફ પડી હતી. એટલે લોકો રજૂઆત કરવા આવ્યા હતા અહીં, અમને પણ બોલાયા હતા કે ભાઈ, તમે આવો અને અધિકારીને કહો. પરંતુ એ લોકોને સમજાવતા અધિકારી એશ્યોર કર્યું છે કે ભાઈ, આજથી પાણી રેગ્યુલર ચાલુ થઈ જશે, કેમ કે આપણે હવે સપ્લાય રેગ્યુલર થયો છે, જેથી એ સમસ્યાનો મહદઅંશે નિરાકરણ આવી જશે. અને ફરી અમે પર્સનલી જે રીતે કાળજી લેવાની છે કે નવી લાઈન આવે ને કારેલીબાગમાં વધારે પાણીનો જથ્થો આવે તો આ સમસ્યા જ ભવિષ્યમાં ઊભી ના થાય.
બંને કોન્ટ્રાક્ટરને વારંવાર અગાઉ પણ ચાલીસ જેટલી નોટિસો આપી છે, દંડ ફટકાર્યા છે, તેમ છતાં બ્લેક લિસ્ટ માટેની તે પણ ના થયું.
આ વખતે એમાં એવું હતું, બ્લેકલિસ્ટ કોન્ટ્રાક્ટરને કરવાથી નવો કોન્ટ્રાક્ટ આપવામાં બીજા છ મહિના નીકળી જાય હતા. એને બદલે જો આ જ કોન્ટ્રાક્ટરને કન્ટિન્યુ કરો તો એવું એને એશ્યોર આપ્યું કે ભાઈ, હું પૂરું કરીશ. એટલે એને બ્લેકલિસ્ટ એ એ કારણસર નહોતો કર્યો કે ભાઈ, આપણું લોકોને પાણીની સુવિધા વહેલી મળે, એટલા માટે એને બ્લેકલિસ્ટ આ કારણસર નહોતો કર્યો. એને અમે એક કરોડ રૂપિયા દંડ લીધો હતો.
હવે આ વખતે જ અમે કીધું છે કે ભાઈ, હવે તમે કોર્પોરેશન કરાવીને કામ પૂર્ણ કરો અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો.
ચોક્કસપણે પ્રાથમિક સુવિધાની કોઈ પણ બાબત હોય એને લોકો જ્યારે રજૂઆત કરે એ પહેલાં આવવી જોઈએ. આમ જનરલી તો પ્રાથમિક સુવિધાઓની કોઈ પણ વાત એની કમ્પ્લેન જ ના હોવી જોઈએ એવું મારું માનવું છે. આ એક એન્જિનિયરિંગ વિષય છે. એન્જિનિયરિંગ વિષયની અંદર જ્યારે અધિકારીઓની પાસે રજૂઆત કરતા હોય અને રજૂઆતના સ્વરૂપ રૂપે એ લોકો એવું કહેતા હોય કે આ લાઈન નાખવાથી પ્રોબ્લેમ થશે, આ લાઈન નાખવાથી પ્રોબ્લેમ થશે, તો કારેલીબાગ વિસ્તારની અંદર જૂના વિસ્તારમાં આપ સૌ જાણો છો બધી બહુ જગ્યાએ પાણીની વિતરણ માટેની મોટી મોટી લાઈનો નાખી છે, પણ એ લાઈનોએ એક સમસ્યા નવી ઊભી કરી છે કે જે જગ્યાએ પાણી જતું હતું એ જગ્યાએ પણ લો પ્રેશર થઈ ગયું છે. એટલે વિતરણની અંદર આડકતરી રીતે મોટી લાઈનો નાખીને ઝોન મોટો થઈ ગયો હોય એવું એક બહાર આવ્યું છે. એટલે ઝોન ટૂંકો થાય, જે પ્રમાણેની પાણીની આવક છે એ પ્રમાણેની આવક, જે પ્રમાણેની આવક છે એ પ્રમાણેની જાવક થાય અને એનું સંતુલન થાય, વોટર ઓડિટ થાય, એ પ્રમાણેની કાર્ય કાર્યવાહી કરવાની સૂચના આપે છે.
કારેલીબાગ પાણીની ટાંકી ચાર રસ્તાના સરાઉન્ડિંગ એરિયામાં છેલ્લા ચાર મહિનાથી પાણીનો પ્રશ્ન વિકટ થઈ રહ્યો છે. દિવસે દિવસે એમાં ઘણી બધી મુશ્કેલીઓ વધવા માંડી છે. ત્રણ દિવસ પાણી ન આવવા છતાં પણ ગઈકાલે પણ પાણીનો પુરવઠો ન આપવાના કારણે અમે એ બાબતની રજૂઆત કરવા માટે આજુબાજુના રહેવાસીઓ ભેગા થઈને અહીંયા આવ્યા હતા. અમારા માનનીય કોર્પોરેટર સમક્ષ એની સારું રજૂઆત કરી છે. તે લોકોએ અમને પ્રશ્ન ઉકેલવા માટે આશ્વાસન આપ્યું છે અને તેઓને અમે જવાબદાર અધિકારીઓ પાસે વધુ સારી રીતે કામ કરીને વડોદરા શહેરનો પાણીનો પ્રશ્ન સોલ્વ કરે એ બાબતમાં અમે રજૂઆત કરીને અપેક્ષા રાખી છે.
હમ શું કહેશો, લાગે છે તમને સોલ્વ થઈ જશે?
અમને એવો વિશ્વાસ છે, કારણ કે અમારા આડત્રીસ ચાલીસ વર્ષથી કોઈ દિવસ પાણીની ટાંકી આવવું નહોતું પડ્યું, આ પહેલી વાર આવવું પડ્યું છે. એ લોકો પણ સમજ્યા છે કે તમે કોઈ દિવસ નથી આને આવ્યા છો તો તમારા પ્રશ્નો સાચા છે અને અમે એનું નિરાકરણ કરીશું.
પહેલી વાત તો એ કે પાણીનો જે પ્રશ્ન થયો છે, સબ આ જે રજૂઆત છે એ બાબતે ચોક્કસથી તપાસ કરશું અને એમને પાણી મળી જાય એ પ્રકારની ચોક્કસથી કામગીરી કરવામાં આવશે. આમાં જે બે દિવસનું શટડાઉન હતું એના ત્યારબાદ શું છે કે પાણીની અછત પડી, જેના કારણે આ પ્રશ્ન ગંભીર થયો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે. અને ચોક્કસથી અમે અને અમારી ટીમમાંથી જે કંઈ એમનો પ્રશ્ન છે આજે પણ એમને સમજાવ્યું છે, જે પણ પ્રશ્ન છે એનું નિરાકરણ આજે નજર લાવી દેવામાં આવશે, એવી રીતે કામગીરી કરવામાં આવશે. અને જે ટાંકીનો જે કમાન્ડ એરિયા છે એ ઘણો મોટો છે, એના કારણે કે ટાંકી પર ભારણ પણ વધ્યું છે. એટલે હવે અમે પણ ઓલરેડી એ ઇનિશિએટ કર્યું છે સભાસદશ્રી સાથે અને અમારી પ્રોજેક્ટની ટીમ સાથે કે આ વિસ્તારમાં જે બીજી સ્ટોરેજ કેપેસિટી બનાવવામાં આવે એવી જગ્યા શોધી અને આટલો મોટો જે કમાન્ડ વિસ્તાર વધી ગયો છે એ કમાન્ડ વિસ્તારને ઘટાડીને ટાંકીનું ભારણ ઘટાડી શકાય એ દિશામાં પણ કામગીરી કરવામાં આવશે.
નેતાએ કીધું કે વિતરણ વ્યવસ્થામાં ખામી છે કંઈ?
એ જે પણ પ્રશ્ન છે જે એ પ્રશ્ન બાબતે જરૂરી તપાસ કરી અને સુદૃઢ કામગીરી થાય એ મુજબ આયોજન કરવામાં આવશે.
મોટી લાઈનો જે નાખી છે, મોટી લાઈનોની અંદર પણ તકલીફ થઈ છે, ઝોન એમ કે વધી ગયા છે, મોટા થઈ ગયા છે, શું કહેશો?
હા, એ જ વાત છે કે લાઈનો પર વધી ગયા છે, ઝોન વધ્યા છે, એટલે અલ્ટિમેટલી ટોટલ જે વપરાશ છે એ વધ્યો છે. ટાંકીનો જે વપરાશ જે વધ્યો છે એના કારણે મોડી રાત સુધી, એટલે કે અગિયાર વાગ્યા સુધી, સવારે પાંચ કે છ વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી પાણી વિતરણ કરવાનું થાય છે, જેના કારણે ભરણ વધ્યું છે. એટલે કે નાનો મોટો જો જો અસર થાય, નાનું મોટું ઇલેક્ટ્રિકલ સપ્લાયનું કે થાય તો પણ ઇફેક્ટ આવતો જ હોય છે. એના કારણે એક કલાકનું જો ડેવિએશન થઈ જાય તો પણ રાતે અગિયારને બદલે બાર વાગ્યા સુધી, એટલે આવું નાનો મોટો પ્રશ્ન થતા હોય એના લીધે ભારણને કારણે થાય છે. જે ભારણ ઘટાડવાની દિશામાં પણ કામગીરી કરવામાં આવશે. અને હેમલસિંહ રાઠોડ.